ચાલો મિત્રો, આજે છે ભાદરવા પાંચમ અને આપણે આવી ગયા છે મેળામાં ઘૂમવા માટે, પણ આજે કાંઈ પાંચમ જેવું દેખાતું નથી. જો રાઈડરો બધી બીમાર બીમાર માંદી માંદી ચાલે છે. પબ્લિકે પણ ઝાખું છે આજે, ને આજે પાંચમના દિવસે આટલું પબ્લિક હોય એવું બને જ નહીં. કાલે ચોથના દિવસે પુષ્કળ હતું. જો પેટ કરાવે વેટ, નાની નાની છોકરી. જો જો આજે પાંચમ છે, ભાદરવા પાંચમ, આજે આટલું ટ્રાફિકનું આપણે ફૂલ હોવું જોઈએ, એના બદલે ટ્રાફિક આજે છે જ નહીં કહેવું હોય તો કહેવાય. આ રાઈડરો બધી જો બીમાર પડી ગઈ, અમુક ચાલુ છે ને અમુક ઊભી છે. તો મેળાને આજે કાંઈ થોડું ઘણું ગ્રહણ લાગી ગયું એવું દેખાય છે, બરોબર. જો આ બ્રેક ડાન્સ ખાલી પડ્યો છે, કોઈ પબ્લિક નથી બેસવા વાળું. ટિકિટ બારી પણ ખાલી પડી છે, જોઈ લો. આ મોતના કુવા. આજે મેળાને ખરેખર કાંઈ ગ્રહણ લાગી ગયું છે, એટલે કે કાલે ચોથનું ટ્રાફિક પુષ્કળ હતું, આજે કોઈ પબ્લિક નથી. ચાલો આપણે જઈએ મોતનો કુવો જોવા માટે.
इंतजार इंतजार की
આજે મેળાને ગ્રહણ લાગી ગયું છે, પબ્લિક છે નહીં. ચાલો હવે વિડીયોને આપણે
जाने जाना।